શહેરના OP રોડ પરના મકાનમાં ચાલી રહેલા જુગારધામ પર PCB પોલીસે રેડ કરી હતી. અંગઝડતી અને દાવ પર લાગેલા રોકડા રૂપિયા અને સાત મોબાઈલ મળી એક પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આઠ ખેલીઓને ઝડપી પાડ્યા છે. ઓલપાડ રોડ પર આવેલા મનીષા ચોકડી પાસેથી આવતા પીસીબીની ટીમને બાતમી મળી હતી કે શુભમ પાર્ટી પ્લોટ પાસેના સ્પ્રિંગ બ્લોસમના ચોથા માળ પર આવેલા મકાન નંબર ચારસો એકમાં રેડ કરી હતી ને ત્યારે પોતાના મકાનમાંથી બહારથી માણસો બોલાવી જુગાર રમાડનાર માલિક શિરીષકુમાર ઉર્ફે સુરેશ મુલચંદ લાલન, અંબાલાલ મોતીલાલ પટેલ, અશોક કાંતિલાલ ગોહિલ, અનિલ દેવીસિંહ રાજપૂત, પ્રવીણ મહેજી ઓડ, ડાયા ઝીણાભાઈ બારિયા, વનરાજ રામચંદ્ર સિતોડે અને રમેશ ભારતી સોલંકી મળી આઠ ખેલીઓ જુગાર રમી રહ્યા હતા. ત્યારે પોલીસે અહીં દરોડો પાડતા તેઓમાં ભાગદોડ મચી હતી. જોકે તમામને ઝડપી પાડવામાં આવ્યા છે. જુગારીઓની પોલીસ દ્વારા અંગઝડતી કરતા રોકડા ચોર્યાસી હજાર, દાવ પર લાગેલા રૂપિયા પંદર હજાર અને સાત મોબાઈલ સાહીઠ હજાર મળી કુલ એક પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ કબજે કરી જેપી રોડ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે.